રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આજે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. જૂનાગઢ, પોરબંદર, દ્વારકામાં રેડ એલર્ટ છે, તો રાજકોટ અને જામનગરમાં પણ રેડ એલર્ટ છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ગીર સોમનાથ, બોટાદ, ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, વલસાડ, નવસારીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, તાપી, સુરતમાં હળવા વરસાદની આગાહી છે, તો આ તરફ ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને ખેડામાં પણ વરસાદની આગાહી છે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા સહિત ગાજવીજ સાથે વરસાદને હળવા વરસાદની આગાહી કરવામાં આવી. શિયર ઝોન, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી આ વરસાદ રહેશે. ક્યાં કઈ જગ્યાઓ પર red alert, orange alert, yellow alert એ મેપના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે લગભગ લગભગ ઉત્તર મધ્ય ગુજરાતમાં રેડ એલર્ટ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પાંચ દિવસ પવનની ગતિમાં વધારો રહેવાથી દરિયો ન ખેડવા માટે પણ માછીમારોને સૂચના આપવામાં આવી છે. વરસાદનું રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. તો વહેલી સવારથી આ વરસાદ છે. અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસ્યો, તેની સાથે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.